યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં તો છો ને? જય માતાજી ને ફરીથી આપણે નવા વ્લોગમાં સ્વાગત છે. આ લેતારમાં તાર થઈ ગયા છીએ, નાઈ નાઈ ખા સવારના પોરમાં, કેમ કે આ હંધાઈ ઊભા નહોતા છે ને એ પહેલાં હું ઊભો થઈ ગયો. અત્યારમાં હંધાઈ ખાટલા કલા મારા બેન તો જાય.
નર્સ રેલા સહિત નાવા રાઈ.
હા હા ભાઈ, આજ તો પેલું નોરતું છે કે ત્યાં હંધાઈ હવાનું કામ કરે છે. અત્યારના પોરમાં કરીને અમારી બેને તો ગાડીએ કંકુઈ નાખી દીધું છે ને મમ્મી રોટલા કરે. કેમ મમ્મી, આજ મોડું થઈ ગયું?
મારે હવે તેમ જ છે, મોડું કાંઈ નથી.
હા, મોડું કાંઈ નથી થઈ ગયું. આ તો નોરતા હે અમારા હાર્દિકભાઈ કઈ.
પેલું નોરતું તે નોરતા રહેવાનું છે, તે આવડે આ બધા હાટું રાંધી રોટલા ઘડતી ખાઈ લે.
હા ભાઈ, રોટલા ઘડી દઈને મારે મઢે જ આવું છે હમણાં. અમારા હાર્દિકભાઈ તાર ટેપ બેપ ને કરતા નહીં તો તે વગાડતા હોય અમથે અમથા વગાડવાનું છે ભાઈ એવું. એને આ ફૂલડા બુલડા તોડીને મંદિર એમ ચડાવી દો હાર્દિકભાઈ. મારા હાર્દિકભાઈ આજ પેલું નહોતું છે. હાર્દિકભાઈ રહેો કે હાર્દિકભાઈ નહીં રહેવાય તેને આ મહેમાન, હા મહેમાન હંધે હવે કામ કરે.
ખાવાનું તેને
આ તો બાનેથી ઘણા બધા કામ કરવા આવી જાય એટલે ઘા ઘા ઉકલી જાય. તો આપણે તે કામે જવાનું છે અને પેલા મઢે જવાનું છે, પછી કામે જવાનું રાઈ અત્યારમાં.
આપણે તો ગતનભાઈની કારખાને વીએ જશે, તે આપણે કપા વીણવા લાગી જશે. હા જો હંધાય આગળ વીએ ગયા. હા હંધાય, હા જો આપણે વાહે કેમ નહીં ગયા? કેમ કે આપણે જે આવ્યા જ છે એટલે અમારે કાળુભાઈ જરા અહીંયા એ કાળુભાઈ કાળુભાઈ વીણે છે ને આપણો સાવ વાહે છે હંધાઈ કરતા. ને આવડા હંધાઈ વેલા આવી આવ્યા હા વીણવા એટલે તો આપણે આગળ હોત કા કાળુભાઈ? જો એટલો એટલો આમ જો કાળુભાઈ કે વીડિયો બંધ કરી કંઈક આ ગોંગડા ગયેલો હે કપા સારો નથી કાંઈ. આપણે વીણવા મળીને તે રહી વાહે રહી જાવ.
તો કારખાના ઘેર એવા ને આ પેલું નોરતું છે અમારે બેને ને એને હે ને સરસ મજાનું કપાનું મુહૂર્ત કર્યું આ. આમ મમ્મી હિરખો કરે છે, હંધાઈ વીઆઈ જાય હંધાઈ હવ હંધી તે હાથ પગ ને એ ત્રણ સા હે.
કપા વીણી વી ત્રણ સા હે હવે. હા, આજ નોરતો રેલા છે ઈ.
તમે?
હા.
હા, અમારી બેન તો નોરતું રેલા હે. મમ્મી તમે ઈ નોરતું રા છે. મમ્મી ને બેન નોરતા, હા ભાઈ નોરતા રેલા છે, નોરતા આવી જતી. અમારે તો કાળુભાઈ ને હંધાઈ હાથ પગ ને એવું હંધી ધોવે છે અને બપોરનું એને હંધાઈ જમવાનું છે. આ બે જણાને જમવાનું, બાકી હંધાને જમવાનું છે ને અમારા હાર્દિકભાઈને હંધાઈ દયા છે ને હમણાં એ જમી લે ને આપણે કારખાને જવાનો સમય થઈ ગયો છે તો રાઈ હવે એટલો કપાસ છે ને હજી છે થોડોક એમ કહે છે તો આપણે કારખાનું યાદ ભાઈ વીડિયો ઉતારશે તો નાખશે. આપણે જો કામે આવી જશે. અમારા હાર્દિકભાઈ કપા પોળો કરે એમ કે પલાળ્યો કે હાર્દિકભાઈ ને પલાળ્યો?
અંદર ઓલો ઈ વરસાદ નો પડાયો.
હા, વરસાદનો ભાઈ થોડોક એવો પલળી ગયો છે. આ જો આ છે ને ઈ. કેમ કે વરસાદ આવી ગયો હતી એટલો બાકી રહી ગયો. આ છે સાલો વરસાદ વીણો નાયા.
સારો વરસાદ વીણો કપા. નાયા.
વાહ ભાઈ, સાલો વરસાદમાં અમારે બેનડીએ કપા વીણી લીધો હો બા.
કપા રહેવા નહીં દેવાનો.
મમ્મી હા કપા, હા ભાઈ કપા ચાલુ થયો, વરસાદ આવ્યો હો બપોરે, કેમ કે જેવા તેવા સાટા શરૂ હતા પણ
જેવા તેવા થોડા પાણી
પલ્લી
હા ભાઈ, હે મમ્મી, હા મારા બા ભાઈ લાટ આવ્યો તો વીણી નાખો હો. કેમ કે આ જો આ કપામાં વધારે નીકળેલું હોય પેશ હળી જેલ્યું ની.
પછી એમાં કોક ધોળી હળી જેલ કાઢી નાખી ને તો ભાવ આવે ને.
હા ભાઈ, હળી જેલી આવે ને તો બાકી ભાવ આવે ને કંઈક પેલા નોર્થ કે નોરતું રી અમાર બા નોરતું રાહે કે કંઈક ભાવ આવે. એટલો કપાસ છે. આ એક પેલી વીણી કરી, હજી તો હજી બાકી છે, હજી બે ત્રણ વીણી. અમારા હાર્દિકભાઈ તો નવરાત્રીના રહી. હા હા ભાઈ, ને આ બેન ને હંધાઈ કામ કરે છે, એ હંધાઈ શરમા છે. આખડી શું કરે ને અમારા હાર્દિકભાઈ કે હું બનાવે આજ? હાલો આમ જાય તમે.
દાળ ઢોકળી.
હા ભાઈ, દાળ ઢોકળી તો આમ બેન લઈને દાળ ઢોકળી લઈને આવે.
જો, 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 જો.
આ બેન ની શરમાય. એક ઓલા બેન જો ઈ હતી, ઓલા બેન ને બોલવા દોવે. આ બેન હું તો હંજે શરમાય, દાળ ઢોકળી બનાવે છે. ત્યાં તો બપ્પા આવી જા કે હા બપ્પા આવી જશે એટલે સાના મના હંધાઈ રહે કોને કે.
ઈ કે ઓલું કામ આને ને આળા સડતી.
હા. હા એમ જો ભાઈ, હા હા હંધાઈ જો આ તો ઉપા આવી જાય સરસ મજાના, એટલે હંધાઈ બગડાટી ઓછી થાય. કાલની રે કે બગડાટી નહીં થાય, કેમ કે મામા આવ્યા હંધાઈ મામાથી બીવે હંધાઈ. હા ભાઈ, પેંડાની એવું લાવેલા છે ને અમારા હાર્દિકભાઈ તો ખાટલા પાથરવા મીડા છે કે હાલો આપણે ખાટલા પાથરી નાખીએ. આમ તારો પાથરી દે હાલ. હા પાથરી દે હાલો. બે એવું છે. અમારા હાર્દિકભાઈ તો નહોતું રાહ નહીં. એ જમવાનું સરસ મજાનું હમણાં હંજુ બેનડી બનાવે, જમી લેવું. ને આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા માતા. બધાને જય માતાજીને, બાય બાય.